વિદ્યાર્થી મિત્રો, 24,700માં જ્ઞાન સહાયકની લીલી ઝંડી જોવા મળી રહી. મિત્રો, ફરી શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. અંતે જ્ઞાન સહાયકને મળી મોટી સફળતા. મિત્રો, તમામ ભાવિ શિક્ષકો જરૂરથી એકવાર માહિતી છે મેળવી. અંત સુધી માહિતી મેળવશો ત્યારે તમને મિત્રો ખબર પડશે કે આ નવી જે અપડેટ આવી છે એ શું કહેવા માગે છે. તો મહત્વની અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવવાના છું. તો શું અપડેટ છે આપણે વિગતવાર જાણીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે માધ્યમિકમાં અને પ્રાથમિકમાં કુલ 40,396 જગ્યા ભરાયેલી છે અને 15,357 જગ્યાઓ ખાલી છે, જે અહીંયા પેપર લિસ્ટમાં જોવા મળી રહ્યું છે. બીજી વાત કરીએ કે ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન વિવિધ તબક્કે 24,700 શિક્ષકોની ભરતી કરાશે. મિત્રો, લેટેસ્ટ ન્યૂઝ છે, અંત સુધી માહિતી જરૂરથી નિહાળજો. ટેટ 1 અને ટેટ 2 પાસ સહિતના ઉમેદવારો માટે કેબિનેટમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્ઞાન સહાયક પણ ઉમેદવારો ઉમેદવારી કરી શકશે. એટલે કે જે લોકો જ્ઞાન સહાયકમાં છે, અત્યાર સુધીમાં એમને 24,000 કે 21,000નો જે પગાર ચાલુ હતો તેની સાથે સાથે તે લોકો કાયમી થઈ શકે છે, તે લોકો પણ ઉમેદવારી કરી શકશે. મિત્રો, હવે જોવાનું એ રહે છે કે જ્ઞાન સહાયકની હવે અગાઉની કેટલી જગ્યાઓ છે એ બાકાત રાખવામાં આવે છે અને ફરી જ્ઞાન સહાયકો નીમવામાં આવશે, કેમ કે જગ્યાઓ છે એ પૂરતી ભરવામાં નથી આવી રહી. મિત્રો, જે જગ્યાઓ છે અમુક અંશે જ ભરવામાં આવી રહી છે, બાકી બીજી જે જગ્યાઓ રહેશે એમાં મિત્રો જ્ઞાન સહાયકની ફરી નિમણૂક કરવામાં આવશે. બાકી મિત્રો, ઓફિશિયલ કંઈ થોડી પણ અપડેટ મળે તો તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.